જય માતાજી, કેમ છો મિત્રો? હું છું દિવ્યરાજસિંહ અને તમારું સ્વાગત છે Mota Bhai Finance ચેનલમાં. આજનો આપણો ટોપિક છે બજેટ. તો બજેટ એટલે શું, આજે આપણે જાણીએ. તો બજેટ એટલે તમારી આવક અને ખર્ચની યોજના છે. સરળ ભાષામાં કહીએ તો બજેટ એટલે નાણાં વાપરવા માટે બનાવેલી યોજના છે. એટલે કે તમારા પૈસા, કમાયેલા પૈસા ક્યાં અને કેવી રીતે ખર્ચવા, કેટલું બચત કરવું, કેટલી રોકાણ કરવી, તે માટે બનાવવા મદદ કરે છે. તો હવે આપણે જાણીએ બજેટ કઈ રીતે બનાવવું. તો સ્ટેપ બાય શીખીશું. સ્ટેપ 1 એનું શું છે, તો તે તમને જણાવું કે તમારી આવક શોધો, દર મહિને તમારી આવક કેટલી છે. સેકન્ડ નંબર કે તમારી ખર્ચા શોધો કે તમારા ખર્ચા દર મહિને કેટલા છે અને તમારા ખર્ચની યાદી બનાવો. આવક અને ખર્ચના તુલના કરો. તમારી આવક કેટલી છે માઇનસ તમારા ખર્ચા કેટલા છે, તે બંનેને પ્લસ માઇનસ કરો, ટોટલ કેટલો આવે છે તે જોવો. નક્કી કરો કે તમે કેટલું બચાવશો. સામાન્ય રીતે તમારી આવકના 20% બચત અને રોકાણમાં મૂકવા જરૂરી છે. ઉદાહરણ તરીકે તમારી આવક 50,000 છે, તો તેના 20% એટલે કે 10,000 તમારે બચત અને રોકાણમાં મૂકવા જરૂરી છે. તો બજેટ બનાવવામાં એક સરળ નિયમ છે. એ નિયમ તમે સમજો તો તમારે વધારે બજેટ બનાવવામાં સફળ રહેશો. તો એ નિયમ છે 50, 30 અને 20. આ કઈ રીતે છે તો હું તમને સમજાવું. 50% એટલે તમારા જરૂરી ખર્ચા, એટલે કે વીજળી બિલ છે, હાઉસ ઈએમઆઈ છે, ખાદ્ય પદાર્થ છે, એ બધું તમારે જરૂરી ખર્ચામાં આવશે. 30% તમારે વૈકલ્પિક ખર્ચા, એટલે રેસ્ટોરન્ટમાં જમવા જવું છે, બહાર ફરવા જવું છે, તે બધું તમારે 30%માં આવશે, એમાં લેવાનું છે. અને 20% તમારે બચત અને રોકાણમાં લેવાનું છે. ખર્ચા અને બચતને ટ્રેક કરો. તો દર મહિને તમે જોઈ લો કે તમારી ખર્ચા કેટલા છે અને આવક કેટલી છે, બે પણ જોઈ લો તમે, બરાબર છે. અને આ માટે તમે એક્સેલ શીટ, નોટબુક કે પછી કોઈ પણ બજેટિંગ એપનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે પણ તમે તમારું બજેટ બનાવી શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી પૂછો. અન્ય કોઈ આવી નાણાકીય ટિપ્સ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી.